ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જેને મસાલાવાળું દૂધ ના ભાવે. ઠંડીની સિઝનમાં ગરમા ગરમ મસાલાવાળું દૂધ પીવાની મજા જ કંઈક અલગ છે અને આ દૂધ તમે ગરમીમાં પણ પી શકો છો ઠંડુ કરીને. તો આજે આપણે દૂધનો મસાલો ઘરે કેવી રીતે તૈયાર થાય ને એ જોઈશું. માર્કેટ કરતાં પણ એકદમ સરસ ચોખ્ખો મસાલો તમે ઘરે સરળતાથી બનાવી શકો છો અને એ પણ એકદમ ઓછા ખર્ચની અંદર. તો દૂધનો મસાલો બનાવવા માટે આજે આપણે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવાના છે અને સાથે સાથે ઠંડી છે તો બીજી એની અંદર સ્પેશિયલ વસ્તુઓ પણ એડ કરીશું, જેના કારણે એનો સ્વાદ પણ એકદમ સરસ આવશે અને ઠંડીમાં તમને રાહત પણ મળશે. તો અત્યારે મેં ડ્રાયફ્રૂટની અંદર કાજુ, બદામ, પિસ્તા અને અખરોટનો ઉપયોગ કર્યો છે. માર્કેટમાંથી આપણે જે મસાલો લાવીએ ને એની અંદર ઘણીવાર ડ્રાયફ્રૂટ મોંઘા હોવાના કારણે શિંગદાણા પણ એડ કરવામાં આવતા હોય છે. અત્યારે મેં 1 કપ કાજુ લીધા છે, 1 કપ આપણે બદામ લેવાની છે અને અખરોટ લઈશું. જનરલી બહારથી આપણે જે દૂધનો મસાલો લાવીએ ને એમાં અખરોટ નથી હોતા, પણ અખરોટ ખૂબ જ ફાયદાકારક હોય છે. તો હું હંમેશા દૂધનો મસાલો બનાવું તો એમાં એડ કરું છું. તો અડધો કપ મેં અખરોટ લીધા છે. હવે એક નંગ આપણે જાવંત્રી લઈશું. જાવંત્રી પ્રકૃતિએ ગરમ હોય છે અને શિયાળામાં ખૂબ જ સારી હોય છે. ત્યારબાદ આપણે લઈશું જાયફળ. આ રીતનું છાલવાળું તમને જાયફળ મળે ને તો એ લેવાનું, એની અંદર સુગંધ ખૂબ સરસ હોય છે. 15થી 20 દાણા મેં મરીના લીધા છે, આખા મરી લીધા છે. અને ઇલાયચીનો પાવડર છે મારી પાસે, તો મેં 2 ટીસ્પૂન લીધો છે. અડધો કપ અહીંયા આગળ મેં પિસ્તાની કતરણ લીધી છે. ડ્રાયફ્રૂટ હવે તમે તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. 1 ટેબલ સ્પૂન આપણે સૂંઠનો પાવડર લઈશું અને થોડું આપણે કેસર લઈશું. લગભગ હાફ ટીસ્પૂન જેટલું મેં અત્યારે અહીંયા આગળ કેસર લીધું છે. અને એની અંદર એડ કરીશું આપણે મિલ્ક પાવડર. તો અડધો કપ મેં મિલ્ક પાવડર લીધો છે, જેનાથી મસાલો એકદમ સરસ બનશે. હવે એક નોનસ્ટિક પેન લઈ લઈશું અને એની અંદર આપણે કાજુ, બદામ અને અખરોટને શેકી લેવાના છે. પિસ્તા આપણે નહીં લઈએ. મેં આખા પિસ્તાના બદલે પિસ્તાની સ્લાઇસનો ઉપયોગ કર્યો છે અને એનું કારણ હું તમને આગળ જણાવીશ. તો એકદમ સ્લો ફ્લેમ પર આપણે આ જે ડ્રાયફ્રૂટ છે એને શેકવાના છે. 5-1 મિનિટ શેકાઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને ત્યારબાદ આપણે એને એક વાસણમાં કાઢી અને ઠંડા કરીશું. ગરમ ગરમ હોય ત્યારે ગ્રાઇન્ડ નથી કરવાના, તો એને આપણે ઠંડા થવા દઈએ અને ઠંડા થાય ત્યાં સુધી આપણું જે પેન ગરમ હતું ને એની અંદર આપણે જાવંત્રીને શેકવાની છે. ગેસ અત્યારે ચાલુ નથી, ગેસ બંધ છે, પેન ગરમ છે તો એમાં શેકાઈ જશે. તમે એને થોડી વાર આ રીતે શેકશો ને એટલે પછી હાથેથી તોડશો તો તૂટી જશે. અને જાવંત્રીની ક્વોન્ટિટી વધારે નથી લેવાની. મેં અત્યારે એક એનું જે ફૂલ હોય ને એ જ લીધું છે, વધારે નહીં લઈએ. ત્યારબાદ આપણે જે મરી હતા એને પણ એની અંદર શેકી લેવાના છે.
જો તમે ગરમીમાં બનાવતા હો તો તમારે જાવંત્રી અને મરીને સ્કીપ કરી દેવાના. ઠંડી માટે તમે મસાલો બનાવો તો આ બે વસ્તુ એની અંદર એડ કરવાની, જે શરીરમાં ગરમાવો આપે છે. હવે આપણે જે પિસ્તાની સ્લાઇસ હતી એને પણ શેકવાની છે, પણ ગેસ બંધ છે, ગેસ ચાલુ નથી, પેન ગરમ છે તો એમાં જે શેકાઈ જશે. થોડી વાર માટે શેકી આપણે એને કાઢી દઈશું. તમારી પાસે પિસ્તાની સ્લાઇસ ના હોય તો તમે આખા પિસ્તા પણ લઈ શકો છો. ત્યારબાદ જે જાયફળ હતું એનું ઉપરનું જે કવર છે એને આપણે તોડી દઈશું. તમારી પાસે જાયફળ પાવડર હોય તો લઈ શકાય, પણ હું આ રીતે જાયફળને જ્યારે પણ જરૂર પડે ને તો છીણીથી છીણીને જ ઉપયોગમાં લઉં છું, તો સુગંધ સરસ આવે છે. હવે આપણા ડ્રાયફ્રૂટ ઠંડા થઈ ગયા છે તો આપણે મિક્સર જારની અંદર એને ગ્રાઇન્ડ કરીશું, પણ ગ્રાઇન્ડ કરતી વખતે કન્ટિન્યુઅસ મિક્સર નહીં ચલાવીએ, એને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરીશું, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરવાનું છે. તમારું જે બટન હોય એને તમે લેફ્ટ હેન્ડ સાઈડ ફરાવશો તો આ રીતે મિક્સર ચાલુ બંધ થશે. આ રીતે ગ્રાઇન્ડ કરશો તો બિલકુલ જ ડ્રાયફ્રૂટમાંથી ઓઇલ નહીં નીકળે. હવે અત્યારે મેં જે પાવડર તૈયાર કર્યો છે ને એની અંદર આપણે જ્યારે દૂધ પીએ ને મસાલાવાળું તો ડ્રાયફ્રૂટ ખાવામાં પણ આવે એ રીતના રાખ્યા છે. તમારે એકદમ ફાઇન પાવડર બનાવવો હોય તો પણ બનાવી શકાય. તો થોડા આખા ટુકડા રહ્યા હતા તો એને ફરીથી ગ્રાઇન્ડ કરી અને જે પિસ્તાની કતરણ છે એમાંથી અડધી એડ કરીશું, અડધી રહેવા દઈશું. ત્યારબાદ જે સૂંઠ પાવડર હતો એ ઉમેરી દઈશું, ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને મિલ્ક પાવડર એડ કરીશું અને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તમે જો વડીલો માટે બનાવતા હોય તો તમારે એનું ટેક્સચર એકદમ ફાઇન એટલે કે ઝીણું રાખવાનું. ત્યારબાદ આપણે એની અંદર જાયફળને આ રીતે ઘસીને એડ કરીશું. તમે જો પાવડર લીધો હોય તો 1 ટીસ્પૂન લેવાનો. મેં અત્યારે જાયફળ હતું એમાંથી લગભગ પોણા ભાગ જેટલું જાયફળ એડ કર્યું છે અને કેસર એની અંદર એડ કરી દેવાનું છે. ત્યારબાદ પિસ્તાની જે સ્લાઇસ હતી એ ઉમેરી દઈશું અને મિક્સ કરીશું તો આપણો દૂધનો મસાલો તૈયાર થઈ ગયો છે. આની અંદર અત્યારે મેં ખાંડ નથી ઉમેરી. તમારે જો ઇન્સ્ટન્ટ મિક્સ જેવું જ બનાવવું હોય કે દૂધમાં મિક્સ કરીને પી લેવાય તો તમે એની અંદર ખાંડ પણ એડ કરી શકો અથવા તો સાકર પણ એડ કરી શકો. હવે આ જે દૂધનો મસાલો છે એને તમે બહાર 1 મહિના સુધી અને ફ્રીઝમાં 2થી 3 મહિના સુધી સ્ટોર કરી શકો છો. પણ હું તમને એવું સજેસ્ટ કરીશ કે તમારે મસાલો બહુ વધારે ક્વોન્ટિટીમાં નહીં, આટલો આટલો જ બનાવવાનો. તાજો તાજો મસાલો હોય ને તો એની સુગંધ અને સ્વાદ ખૂબ સરસ આવે છે. અને હંમેશા એને કાચની બોટલમાં સ્ટોર કરવાનો અને ફ્રીઝમાં મૂકશો તો તમે એને 2થી 3 મહિના સુધી સાચવી શકશો, બહાર 1 મહિના સુધી સારું રહેશે. પણ જો ભેજવાળું વાતાવરણ હોય ને તો ઘણીવાર આની અંદર નાના જોડા થઈ જતા હોય છે. હવે દૂધ બનાવવું હોય તો એના માટે આપણે અહીંયા આગળ એક તપેલીની અંદર દૂધ એડ કરીશું. દૂધની અંદર મલાઈ આવે ને તો મને નથી ગમતી, એટલે હંમેશા હું દૂધ બનાવું ને તો આ રીતે ગાળીને બનાવું છું. એમાં ખાંડ ઉમેરીશું 2 ટીસ્પૂન જેટલી. અત્યારે હું 3 ગ્લાસ દૂધ બનાવું છું. મીઠાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે તમે એડ કરી શકો. ખાંડને ઓગાળવા દેવાની છે અને દૂધને આપણે થોડું ગરમ થવા દેવાનું છે. મેં અત્યારે મલાઈ કાઢી લીધેલા દૂધનો જ ઉપયોગ કર્યો છે. હવે એની અંદર આપણે 2 મોટા ચમચા ભરીને જે દૂધનો મસાલો તૈયાર કર્યો હતો ને એ ઉમેરી દઈશું. 1 ગ્લાસ હોય તો એના માટે તમારે 1.5 ટેબલ સ્પૂન જેટલો મસાલો લેવાનો.
અને મસાલો નાખ્યા પછી લગભગ 2 મિનિટ માટે સ્લો ફ્લેમ પર ઉકળવા દેવાનું અને વચ્ચે વચ્ચેથી હલાવવાનું, જેથી મલાઈ ના આવે. તો તૈયાર છે ગરમા ગરમ મસાલાવાળું દૂધ. તો આ દૂધ તમને પસંદ છે કે નહીં કમેન્ટમાં ચોક્કસ જણાવો અને જો પસંદ હોય તો ફટાફટ આજે જ રેસીપી બનાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરો. રેસીપી પસંદ આવી છે તો ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે એને ચોક્કસથી શેર કરો.